વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં કોરોનાના નવા બે દર્દી સારવાર માટે દાખલ થયા છે, જ્યારે એક અન્ય દર્દીને પણ કોરોનાના લક્ષણો જોવા મળ્યા છે. હાલમાં સયાજી હોસ્પિટલમાં કોરોનાના 6 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. શહેરમાં કોરોનાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. સયાજી હોસ્પિટલમાં 24 કલાકમાં વધુ એક દર્દી શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. હાલમાં કુલ 5 દર્દીઓ સારવાર હેઠળ છે અને તમામની સ્થિતિ સ્થિર હોવાનું તબીબે જણાવ્યું છે. આ સાથે વાયરલ ઇન્ફેક્શનના કારણે દર્દીઓનો ઘસારો જોવા મળ્યો છે. આ વાતાવરણમાં સતત પલટો આવવાને કારણે શહેરમાં શરદી, તાવ, ખાંસી અને ઝાડા ઉલટીના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં કોરોના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 24 કલાકમાં કોરોનાનો એક દર્દી સયાજી હોસ્પિટલમાં દાખલ થયો છે અને 4 દર્દીઓ હાલમાં હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જેથી હાલમાં કુલ 5 દર્દીઓ સયાજીમાં કોરોનાની સારવાર લઈ રહ્યા છે. આ સાથે મચ્છરજન્ય રોગમાં પણ વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને મલેરિયા અને ડેન્ગી જેવા કેસો સામે આવી શકે છે. હાલમાં શહેરની સયાજી હોસ્પિટલ અને કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલમાં દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. પાલિકાની આરોગ્ય વિભાગની ટીમ શહેરમાં આરોગ્યલક્ષી કામગીરી માટે 174 ટીમો કાર્યરત છે. ટીમ ચિકનગુનિયા, ડેન્ગીના સેમ્પલ લઈ રહ્યા છે. જો કે કોઈ શંકાસ્પદ કેસ મળી આવ્યો નથી. ટાઇફોઇડના 3 દર્દીના સેમ્પલ લેતા એક દર્દી મળી આવ્યો હતો.